વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુરુવારે જમ્મુ કાશ્મીરની બે દિવસની મુલાકાતે જઈ રહ્યા છે. ત્રીજી વખત વડાપ્રધાન બન્યા બાદ તેમની પ્રથમ કાશ્મીર મુલાકાત આ બંને ચૂંટણી વચ્ચેની મહત્વની કડી તરીકે જોવામાં આવી રહ્યું છે. ચૂંટણી પંચ સપ્ટેમ્બરમાં જમ્મુ કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણી કરાવવાની તૈયારી કરી રહ્યું છે. આવી સ્થિતિમાં પીએમ મોદીની અહીં મુલાકાત અને યોગ દિવસ જેવા આંતરરાષ્ટ્રીય કાર્યક્રમોમાં ભાગ લેવાની સકારાત્મક સંદેશ માનવામાં આવી રહ્યો છે. પીએમ શ્રીનગરના શેરે કાશ્મીર ઇન્ટરનેશનલ કોન્ફરન્સ સેન્ટર ખાતે વીસ જૂનના રોજ સાંજે છ વાગ્યે એમ્પાવરિંગ યુથ ટ્રાન્સફોર્મિંગ જમ્મુ અને કાશ્મીર કાર્યક્રમમાં હાજરી આપશે. તેઓ પંદરસો કરોડના ચોર્યાસી પ્રોજેક્ટનો શિલાન્યાસ કરશે. એકવીસ જૂનના રોજ યોગ દિવસ પર સવારે સાડા છ વાગ્યાથી સામાન્ય યોગ પ્રોટોકોલ હેઠળ સીકે આઈસીસીના પાછળના ભાગમાં આવેલા દલ તળાવના કિનારે યોગના આસનો કરવામાં આવશે. તો આ દરમિયાન તેમની સાથે લગભગ સાત હજાર લોકો યોગ કરશે. કેટલાય લોકોને વિવિધ આસનોની પણ તાલીમ આપવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.